ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શિવ મહાપુરાણમાં હિરણ્યકશિપુ દૈત્યનો વધ નૃસિંહ ભગવાને કર્યો. પછી નૃસિંહ ભગવાનનો ક્રોધ શાંત નથી થતો. એની ભભૂકતી જ્વાળાઓથી જગત ખળભળી ઉઠ્યું. દેવો બધાય મૂંઝાય છે. પ્રહલાદને નરસિંહ ભગવાનનો ક્રોધ શાંત કરવા માટે મોકલ્યો છે. ભગવાનને ભક્તને છાતી સરસો ચાપ્યો, પણ એનો રોષ શાંત ન થયો, ઓછો ન થયો. દેવો બધાય ગભરાઈને બ્રહ્માને આગળ કરી અને શંકરના શરણે ગયા છે. કૈલાસ ઉપર જઈને શંકરની સ્તુતિ કરી છે. હે મહાદેવ, હે શરણાગત વત્સલ, અમે તમારા શરણે આવ્યા છીએ, અમારું રક્ષણ કરો. સમુદ્ર મંથન વખતે જ્યારે અમે દુઃખી થયા હતા ત્યારે સમુદ્રમાંથી નીકળેલા જળા જળ અગ્નિ સ્વરૂપવાળું વિષ નીકળ્યું હતું. હળાહળ વિષને પી ગયા હતા અને અમારું રક્ષણ કર્યું હતું. અત્યારે અમે નરસિંહના ક્રોધની જ્વાળાથી પીડાઈ રહ્યા છીએ. દેવોને શંકરે અભય આપ્યું હતું અને શાંત કરી પોતાના સ્થાને મોકલ્યા હતા. અને પછી નૃસિંહ નામના મહાન તેજનો પરાભવ કરવાનો નિશ્ચય કર્યો છે. શંકરે વીરભદ્રનું સ્મરણ કર્યું. વીરભદ્ર હાજર થયા છે.
ત્રણ નેત્રવાળા, જટાધારી, વિકરાળ દાઢી મૂછવાળા આવીને શંકરને પ્રણામ કરે છે અને પૂછે છે કે મને શું આજ્ઞા છે? શંકરે કીધું કે હમણાં દેવોને ભયકારક એવો અકાળે ભય ઊભો થયો છે. દેવો બધાય નરસિંહના અગ્નિ પાસે જઈ શકતા નથી, માટે તું જઈ અને એ અગ્નિને સમાવી દે. સૂક્ષ્મ તેજને સૂક્ષ્મ તેજ વડે અને સ્થૂળ તેજને સ્થૂળ તેજથી સંહારી અને તું નૃસિંહના ક્રોધને શાંત કર. શંકરની આજ્ઞા મળીને વીરભદ્ર જ્યાં નૃસિંહ હતા ત્યાં પહોંચ્યા છે. જેમ પિતા પુત્રને સમજાવે ને એવી રીતે વીરભદ્રએ નૃસિંહને સમજાવવા માંડ્યા છે. વીરભદ્ર કહે છે કે હે લક્ષ્મીપતિ, તમે જગતના સુખ માટે પ્રગટ થયા છો. પરબ્રહ્મ શિવે બ્રહ્માને સૃષ્ટિ સર્જવાનું કામ સોંપ્યું, એવી રીતે તમને સૃષ્ટિનું પાલન કરવાનું કામ સોંપ્યું છે. તમે અગાઉ મત્સ્ય, કશ્યપ, વારાહ વગેરે અવતારો ધારણ કર્યા છે, પૃથ્વીનો ઉદ્ધાર કર્યો છે. જ્યારે જ્યારે લોકોને કોઈ દુઃખ ઊભું થાય ને ત્યારે તમે એનો નાશ કરીને સુખ શાંતિ સ્થાપી દો છો. હે શિવ ભક્તોમાં શ્રેષ્ઠ, તમે ઋષિ અવતાર ધારણ કરીને દૈત્ય હિરણ્યકશિપુને માર્યો છે અને ભક્ત પ્રહલાદની રક્ષા કરી છે. હવે આ તમારું ભયંકર રૂપ સમેટી લ્યો. આમ કહેવા છતાંય નૃસિંહ ભગવાન શાંત ન થયા અને એનો ક્રોધ ઉલટો વધ્યો. નૃસિંહ ભગવાને વીરભદ્રને કીધું કે તું જ્યાંથી આવ્યો હોય ને ત્યાં પાછો ચાલ્યો જા, મને આજ્ઞા કરનાર કોઈ છે જ નહીં, હું જ જગતનો સંહાર કરીશ. હે ગણાધ્યક્ષ, સૃષ્ટિ રચનાર બ્રહ્મા પ્રથમ મારા નાભિકમળમાંથી ઉત્પન્ન થયા હતા, એટલે હું સર્વનો અધીશ્વર છું, હું પોતે જ કાળ છું. આ સમગ્ર જગત, દેવ, અસુરો, મનુષ્યો સહિતનું જગત આખું મારું જ છે. હું લોકને સમેટી લેવા માટે તૈયાર છું, તું અહીંથી જતો રહે. આવું કીધું. ત્યારે વીરભદ્રે માન્યું કે વિષ્ણુને અહંકાર થઈ ગયો છે, એટલે એણે દ્રઢતાથી કીધું કે તમારું કહેવું ખોટું છે. સંહારના દેવ પિનાક પાણી, એને તમે જાણતા નથી.
હે વિષ્ણુ, તમે તો પરમ પુરુષ શિવની પ્રકૃતિ માત્ર છો. પરમ પુરુષ તો શિવ એક જ છે. શિવની ઈચ્છાથી જ અને પ્રેરણાથી તમે નાભી દ્વારા બ્રહ્માની ઉત્પત્તિ કરી હતી. એ દેવોના દેવ શંકરનો હું સેવક છું. તમે એ શંકરના એક અંશથી શક્તિમાન બન્યા છો અને એક રાક્ષસને માર્યો, એમાં તમે અભિમાન કરીને શા માટે ગરજી રહ્યા છો? હે નૃસિંહ, તમે સર્જનહાર નથી, પાલનકાર નથી અને સંહાર કરનાર પણ નથી. તમે સર્વકાળ ભગવાન શિવને આધીન છો, એની પ્રેરણાથી અવતાર ધારણ કરો છો. હે ચક્રપાણી, તમે ચક્ર ઘુમાવી રહ્યા છો ને, એ પણ ચક્ર ક્યાંથી આવ્યું છે એ તમે કેમ ભૂલી ગયા? તમે કાળ ભલે હો, પણ શંકર તો મહાકાળ છે. એની ઉગ્ર મૃત્યુ કલાથી તમે મૃત્યુવશ થાવ છો એ પહેલા જ તમે આ રૂપ સંકેલી લ્યો. આવું વીરભદ્રનું વચન સાંભળીને નૃસિંહ ભયાનક ગર્જના કરી અને વીરભદ્રને પકડવા માટે હાથ લંબાવ્યો. ત્યાં વીરભદ્ર પોતાનું સ્વરૂપ અદૃશ્ય કરી દે છે અને ત્યાં તરત જ સંહારના દેવ શંકર પ્રગટ થયા. આ શિવનો શલભ અવતાર છે. બે પાંખવાળું અને ચાંચવાળું મોટું ઉગ્ર શલભનું શરીર ધારણ કર્યું. શલભ એટલે તીડના ઈ સ્વરૂપને ચાર પગ, તીડ, તીક્ષ્ણ મોટી દાઢ, હુંકાર કરતા એ પ્રગટ થયા અને વિષ્ણુના બળ પરાક્રમ બધા તરત જ નાશ પામી ગયા. પાંખ વડે ઘૂમતું ઘૂમતું એ તીડ શલભ નૃસિંહના પગ ચીરવા માંડે છે અને પૂંછડી વતી એને બાંધી લીધા. પછી ઊંચે ઉડીને નૃસિંહને પછાડવા માંડ્યા છે અને પાંખો વડે તીવ્ર પ્રહાર કરવા લાગ્યા છે. આવું અતિ ઉગ્ર ઋષિ અને શલભનું યુદ્ધ જોવા માટે બધા દેવ મુનિઓ બધા આવી પહોંચ્યા છે. શલભને પ્રણામ કર્યા છે અને દુઃખી થયેલા ઋષિએ પણ એકસો ને આઠ નામ વડે શંકરની સ્તુતિ કરી છે.
નૃસિંહે ભગવાને એવી પ્રાર્થના કરી કે હે શલભેશ્વર, જ્યારે જ્યારે મારી બુદ્ધિ ગર્વથી દૂષિત થઈ જાય ને ત્યારે મારો દોષ દૂર કરવાની તમે કૃપા કરો. બુદ્ધિમાં ગર્વ આવી જાય એટલે દોષ ઉત્પન્ન થાય, એ દોષને શિવ દૂર કરે. દેવતાઓએ શિવની પ્રાર્થના કરી કે હે મહેશ્વર, હે જગતના ઈશ્વર, આપ સંહારના દેવ છો, માટે ભક્તો આપને હર કહે છે. આપે નૃસિંહને શિક્ષા કરી છે, તેથી આપ હર કહેવાશો. શંકરે દેવોને, મુનિઓને, મહર્ષિઓને કીધું કે જેમ પાણીમાં પાણી ભળી જાય ને, દૂધમાં દૂધ ભળી જાય અને ઘીમાં ઘી ભળી જાય ને, એમ વિષ્ણુ મારામાં ભળી ગયા છે. અમે એક સ્વરૂપ હોય, એમાં કોઈ ફેર નથી. વિષ્ણુ પોતે નૃસિંહ સ્વરૂપે થઈ અને ક્રોધ કરીને જગતનો સંહાર કરવા ઈચ્છતા હતા, પણ મેં એને અટકાવ્યા છે. એ મારા ભક્તોમાં ઉત્તમ છે અને એ વરદાન આપનાર દેવ છે. તેથી મારા ભક્તોએ એને નમસ્કાર કરવા અને પ્રાર્થના કરવી. આમ કહીને પક્ષીરાજ શલભ અદૃશ્ય થઈ ગયા. પછી વીરભદ્રે નૃસિંહના શરીર ઉપરથી ચામડું ખેંચી લીધું અને એ લઈને કૈલાસ તરફ પ્રયાણ કર્યું. તે સમયથી શંકર નૃસિંહનું ચામડું ઓઢે છે અને એના કંઠમાં રહેલી મુંડમાળા, શિવજી જે કંઠ મુંડમાળાની પહેરે છે એમાં મણકા રૂપે નૃસિંહનું મુખ શોભે છે. દેવ આ પ્રસંગ જોઈને વિસ્મય પામ્યા અને નૃસિંહના ક્રોધના અગ્નિથી મુક્ત થઈને પ્રફુલ્લ મનથી શિવનો જય જયકાર કરવા લાગ્યા છે. દેવાધિદેવ મહાદેવ કી જય. દેવો બધા સ્વસ્થાને ગયા છે. આ શલભાવતારનું આખ્યાન પવિત્ર અને વેદના સાર રૂપ હોય સર્વ કામના પૂર્ણ કરે છે. એનો પાઠ કરનાર અને શ્રવણ કરનાર બધાયનું આયુષ્ય તથા આરોગ્ય વધારે છે. શત્રુઓનો સંહાર કરે છે. અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિ કે ઉત્પાતના સમયે સાવધાન થઈને દ્રઢ વ્રત રાખી અને આ આખ્યાનનો પાઠ કરનાર નિર્ભય બની જાય. શિવની કૃપાથી એ શિવલોક પામે છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.